નમસ્કાર દર્શક મિત્રો, News7 ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે કે મોડાસાની ગાજણ પ્રાથમિક શાળા નંબર 1 અને 3નો શાળા પ્રવેશોત્સવ ઉજવાયો. અરવલ્લી ડીવાય એસપીના હસ્તે યોજાયો શાળા પ્રવેશ કન્યા કેળવણી કાર્યક્રમ. નાના વિદ્યાર્થીઓને સ્કૂલ બેગ ભેટ આપી કરાવ્યો પ્રવેશ. આંગણવાડી નાની બાલિકાઓને પણ ભેટ આપી પ્રવેશ કરાવ્યો. શિક્ષણ ક્ષેત્રે વિદ્યાર્થીઓ ખૂબ મહેનત કરી આગળ વધે એવી ડીવાય એસપી એ શુભેચ્છાઓ આપી. ગામના પ્રૌઢ વકીલનું કાર્યક્રમમાં સન્માન કરાયું. એસએમસી સમિતિ અને તિથિ ભોજનદાતાનું સન્માન કરાયું. Reporter Hitendra Patel, News7 India, Aravalli.
આજ રોજ ગાજણ ગામે કન્યા કેળવણી તથા શાળા પ્રવેશોત્સવ 2024 અનુસંધાને કાર્યક્રમ રાખવામાં આવેલો, જેમાં બાલવાટિકા, પહેલા ધોરણ અને એમાં નવા બાળકોને પ્રવેશ આપવામાં આવેલો, તેમજ કન્યા કેળવણીઓનો કાર્યક્રમ પણ યોજવામાં આવેલો, જેમાં બાળકોને જરૂરી માર્ગદર્શન તથા ભવિષ્યમાં તેઓ પ્રગતિ કરે તે બાબતે માર્ગદર્શન પણ આપવામાં આવેલું અને બાળકોને સ્વાગત કરવામાં આવેલું, જેમાં ગાજણ ગામના ગ્રામજનો, આગેવાનો, વાલી મિત્રો તથા શિક્ષકો, ગાજણ ગામના સ્કૂલના શિક્ષકો પણ ઉપસ્થિત રહેલ.